નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. દેવભૂમિ દ્વારિકા હાઈવે પર બરડિયા પાસે ટ્રાવેલ બસ અને ત્યારે બે કાર અને બાઇક વચ્ચે ભયાનક અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં અત્યાર સુધીમાં સાત લોકોના કમકમાટિયા ભર્યા મોત નીપજ્યા છે, જ્યારે પચીસથી વધુ લોકો ઘાયલ થયા છે. ઘાયલોને સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખસેડ્યા છે. હજુ મૃત્યુઆંક પણ વધી શકે તેવી શક્યતા છે. તો બીજી તરફ આ બનાવની જાણ થતાં પોલીસ અને ફાયર વિભાગની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ છે. આ ઘટનાની મળતી માહિતી પ્રમાણે દ્વારિકા હાઈવે પર બરડિયા નજીક ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં સાત લોકોના મોત થયા હોવાના સમાચાર મળી રહ્યા છે. આ ઘટનામાં હજુ મૃત્યુઆંક વધે તેવી શક્યતા છે. તો વધુ મિત્રો, આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, ઘટનાની જાણ થતાં જ રાજ્યમંત્રી મુળુભાઈ ત્યારે બેરૈયા, શાસન પૂનમબેન માડમ અને પણ ત્યાં ઘટના સ્થળે પહોંચ્યા હતા અને ધારાસભ્ય પબુભા ત્યારે માણેક પણ ઘટના સ્થળ પર પહોંચ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.